બડે બાપ કી ઓલાદ, બાપના પૈસે લહેર. ગઈકાલે આઈઆઈએમ ચાર રસ્તા પર મેં એક BMW જોઈ, નવી નક્કોર, શોરૂમમાંથી આમ તાજી ઉતરેલી. જોતા વેંત ખબર પડી જાય કે આ કોઈ એવા અમીર પપ્પાનો દીકરો ચલાવતો હશે કે જેના પપ્પાને દીકરાની ચિંતા જ નથી, ખૂબ સંપત્તિ આપી જ દીધી છે, બસ એટલી રફ ચલાવે યાર. Full speed, full volume, full speaker, bass જોરદાર, ધમ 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 અવાજ આવતો હતો. આખી પ્રજાતિ જ બહુ વિશેષ છે. અમીર બાપ કી ઓલાદ, સવારે મોડા ઉઠે, રાત્રે ઉજાગરા કરે, ભાઈબંધો જોડે રોડ સાઈડ પર હેંગ આઉટ કરવાનું, ફાર્મ હાઉસ પર જવાનું, મોબાઈલ પર ગેમ્સ રમ્યા કરવાની, બ્રાન્ડેડ કપડાં જ પહેરવાના, ખાલી બેઠા રહેવાનું ક્લબમાં, હુક્કા બારમાં જવાનું ને લાઈફનો ધુમાડો કરવાનો. એમના ચહેરા પરથી ખબર પડી જાય કે આ લાઈફમાં કંઈ ઉકાળશે નહીં, મોં પરથી માખી ના ઉડાડી શકે એવા. અને આ માત્ર અમીરોના ઘરનો નજારો છે એવું નથી, સ્ટીરિયોટાઈપ નથી. મધ્યમ વર્ગ કે લોઅર મિડલ ક્લાસ, એમાં પણ આવા આરામ પ્રિય આળસુ દીકરાઓ છે જે પપ્પાના પૈસે લહેર કરતા હોય, ઘરમાં ખાઈ પીને પડ્યા રહે યાર. કોઈ પોસ્ટમેન આવે ને તો દરવાજો જાતે ના ખોલે, બિચારી 60 વર્ષની મમ્મી દરવાજો ખોલે. આપણને એમ થાય કે એ શું પડ્યો છે, લે હલ તો ખરો, હલ થોડું. એટલે હાર્ડવર્ક, શ્રમ, મહેનત એનું મહત્વ ન સમજતા આ લોકો, એમાં માત્ર એમનો વાંક છે એવું નથી, સોસાયટીનો પણ બહુ મોટો વાંક છે. આપણી આસપાસ ઘણું બધું કોમર્શિયલાઇઝેશન, મટીરિયલિઝમ એટલું બધું છે, અને એમાં પેરેન્ટ્સનો પણ થોડો વાંક ગણી શકાય કે એમણે છે ને જ્યારે જે માંગે ત્યારે બધું આપી દીધું છે અને બહુ પંપાળ્યા છે, બહુ પંપાળ્યા છે. એટલા માટે જ આજનો મોર્નિંગ મંત્ર, તમારા દીકરાને એક ફૂલ આપશો તો માત્ર એ દિવસે જ એ એને સૂંઘી શકશે, પણ જો તમે એને છોડ વાવતા શીખવશો તો રોજ નવી સુવાસ મળી શકશે. તમારા દીકરાને એક ફૂલ આપશો તો માત્ર એ જ દિવસે એને સૂંઘી શકશે, પણ જો એને છોડ વાવતા શીખવશો તો રોજ નવી સુવાસ માણી શકશે. Radio Mirchi 98.3 FM, હું છું ટ્રી ઇડિયટ dhvanit. શુક્રવારની સવાર તમારી સાથે. Good morning my dear.